રાખો. લો મહેમાન, આ વસ્તુ છે ને હગરીને રાખજો, ખૂબ કોમની વસ્તુ છે.
અરે આ bhuvaji, તમે આ નક્કી કર્યા વગર આ બધાના હાથમાં શું આલો છો આ?
એટલે નક્કી તો કરી નાખ્યું છે. હું જયારે તમારા ક્ષેત્રમાં ઉતર્યો ને ત્યારે થોડો થોડો અભાસ આવતો હતો કે અત્યારે માણસો હારા નથી.
હા, હા, ઈ તો એવું તો અત્યારે
તમારે હારું બધું ભાળીને તરક્કી ભાળીને એમ તમે બધા ભાઈઓ ભેગા બેહો, આ બધા હારો કામ કરો, એટલે જેવું ને તેવું વસ્તુ બધા કામણ ટુમણ વાળો તો રમાનો થઈ ગયો.
અત્યારે હોય, અત્યારે એવો જમાનો ખરાબ હોય.
એટલે આ તમારી રક્ષા કરે ને આ મોજ વાળી વાતા એના માટે રક્ષા કરે, એના માટે તમને વસ્તુ બધી આલી છે.
એવું છે એમ?
હા, તમને કોટો પણ કુદાડ નહીં વાગે,
તો તમે ખબર છે ભાઈ, તમે આલી છે વસ્તુ તો સારું કહેવાય એમ.
એના માટે તમારે વસ્તુ આલી છે હારી. પરેશજી, આ મોજવાળી માતાની વસ્તુ છે ભાઈ, સ્પેશિયલ સાધેલી છે,
હોવે. ના, અમે તો મોનસ જ કેમ નહીં માનતા.
કાલે ચૌદસ ના દાડા સાધેલી માતા.
એવું એમ?
હા, આ મંત્ર થી ભણેલું બધું વસ્તુ છે.
એવું છે એમ?
હા, રાખશો ને?
ના ના, અમે તો રાખશે. ઓય.
હા, તો તમારી રક્ષા કરશે હારી.
ના, અમારે તો એમને મેં રક્ષા જ કરતી આવી છે માતા, મોજીલી માતા તો.
પણ આ તો એ મારે વધારે રક્ષા કરે એમ.
ઓય.
લો તો મારે વધારે કોમ છે.
પણ તમે હોય ને વેણ વતાવો તો વતાઈને દો કે લ્યો ભાઈ નક્કી કરી આલું. તમે હોય કોઈ નક્કી તો કરી નહીં આલ્યું. હું હોય બેઠો છું, જુઓ.
હાલ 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 નક્કી કરી હાલ લડો. શું જોવે છે બોલો તમારે?
વેણ આલો તારે.
લો તારે હે,
ये फंस गया सी।
વધાવો નીકળ્યો bhuvaji, ચમ આમ
એટલે તમારે ના પૂછાય, કરધણીને પૂછવું પડે.
કરધણી પૂછો કન પણ.
તમે તો એમને માજ્યું છે, કરધણીને પૂછવું પડે તો એનું દુઃખ એનું દુઃખ આવે, તૂટી
તેમાં તૂટી ગયું છે.
ઓવે.
જ જાય.
હા, બરોબર બરોબર.
લો
ગણો તારા હવે આવી જશે વેણ તો.
આ તો તમે ડાયરેક્ટ મન કીધું એટલે
લા એક કે ધડાકે આવી જાય. હાલો આવ્યો ને.
હવે આવી ગયું.
તમે વેણ માગ્યું તું ને,
હવે વેણ માજ્યું.
લો તાર
તો હવે તમારે જે માગવું હોય માગજો પાછું, પછી કેતા નહીં.
તો વધાવો હાલે
હા, તમે એ બોલતો
અરે નહીં, બરોબર.
લો આ વધાવો હાલ્યો,
પાછા.
તો પછી ઉપર સતનો વેણે હાલવું પડે ને માતાને.
ભલે હાલ છે, હસીને હાલ છે, જુઓ ખાલી.
તો બસ આપણે મોન.
ऐसा लगा मेरा मजाक?
મને શું કહેવાય
હા, જબરદસ્ત સતનું વેણ આલ્યું છે માતાએ.
બે વેણ
રેડી, આવી ગયું, આવી ગયું.
તો બસ
ચહેરાથી રેડી
રેડી રેડી.
રેડી રેડી.
મોન્યા. હવે bhuvaji ને bhuvaji માતા ને મોન્યા.
હવે મોન્યું ને કે આપણે એટલા બધા મોનતા નતા, પણ અત્યારે
હા, મજા મજા.
આ તો લા મોજલી માતા આખા ગામમાં મોજ કરાવે, તમે એકલા નહીં, ખાલી એક ફરો વાયરો અટી જાય ને તોય મોજ કરાવે.
એટલે bhuvaji વાત તમારી હાથી પણ હોય, તમે બધે ભાઈને તમે આમ નક્કી કરાવી દો ને એટલે હોય ને વિશ્વારે.
એટલે આપડે તો મોજલી માતાના શરણમાં આવી જાય અને કાળો કટોય ના વાગે.
તમને ખબર છે, મન ખબર છે, પણ હર્યા તમને નહીં જાણતા કે
એ વાત હાચી,
અમે નવા ખરા ને એમ.
તો
એ વાત. અને અલગ મલક ના ભોપાઈ ફરી જતા રહ્યા ખોટો ખોટો પૈસા લઈ લઈને, એટલે વિશ્વાસ તો ના આવે.
હોય તો પછી
આવે ને.
હવે આવે ને ઈશ્વર.
એ વાત તમારી ડાઈ છે પરેશજી.
ન કે પછી
એ bhuvaji, એટલે આમાં ધૂણી દર્શન તો કરાવો.
હા, દર્શન કરવો પડશે એમ પરેશજી.
હોય
હા
માતાના દર્શન તો આલો, પણ થોડી રાખડી કરી નાખો.
રાગડી કઈ નાખે. લ્યો, હું હમણાં આવી છું તમારા સાઈડમાં.
હું એમ તો ફરીથી
આવતા રહો
ये फंस गया सी।
હા,
चले एक काम कर, दो सौ रुपए दे और पचास रुपए काट ओवर एक्टिंग के वजह।
કરો તાર સાલ ઓડો.
ચાલો ચાલો,
रुको जरा, सबर करो, बोला धक्का बुक्की नहीं करने का।
એ આવો આવો મારી મોજીલી માતા આવો.
આવો આવો
દેશ વિદેશ થી મોજી માતા આવો. આય માં આય.
આ મોજ મોજેલી માતા એ પંચવાળો એ ખમાન મજા રહેશે.
આમાં
આ મોજ મોજેલી માતા બોલે.
એ માતાજી,
એ હસીરી છે તમને બધાને ભાળીને.
એ મારી માં.
પરેશજી તમે ચમ થોડા ઠંડા પડી ગયા છો?
ઓવે ઓવે બોલો. ના ના, અમે તો રેડી છે.
તો થોડીક રાગડી ઓપડાવો તો માતા ખુશ થઈ જાય.
એ આવો આવો મારી મોજીલી માતા આવો.
આવો આવો.
આય આય માં આય.
પરેશજી માતા હસીરી છે.
હવે એમાં તારા પંચ વાળા ને બધાને બે બોલ કો કે તમે
બોલો પરેશજી કે પંચવાળો એટલે આ કોમમાં પાછા ના રહેતા.
નારો કોઈ દાડો હોય?
આ માતા એવું કોમ કરવા નથી આવતી, કોમ તમારે કરવું પડે છે.
માતા તો
એ માતા તો તમને ભરી કાઢશે પણ કોમ કરવું પડશે. પરેશજી એટલે આ માતા તો હસીરી છે.
હા બોલો.
समझ रहे हो?
ઓવે ઓવે
બાપો બાપો.
समझ रहे हो आप? समझ रहे हो ना?
એમાં તો એને દુઃખ ચાહીએ બે દુઃખ બોલ કો પરા તાર.
હે ભરતજી મહેમાન, એટલે મહેમાન આમાં કાપતા રહો તમે.
બોલો.
अच्छा, हमको सिखा रिया है।
લ્યો માતાજી બેઠા લ્યો.
કોક તમારા મનમાં કોક વાત છે
એટલે વાત તો છે મારે, તમે કીધું હકરે ધૂણી રે એટલે પછી હું કોણ કીધું હવે?
તો બોલો બોલો, પૂછો પૂછો, પૂછવાનો ટાઈમ જાયરો છે.
અરે પણ અમારા સુરેશજીને આટલી ઉંમર છે હગું થતું જ નથી, હગું આયલું ઉડી જાય છે, શું કારણ એનું?
વાત તો તમારી હાસી છે પણ માતાએ ભાલ્યું છે થોડુંક ઊંડું.
ये कोई तरीका है भीख मांगने का?
સુરજજી માથે કાવતરું કરેલું છે,
એમાં તારા આવે એને જે હગું ખાવાની હણી ઉપર આવે, ગોળ ખાવાનું હોય ઉડી જાય છે એને. ત્યાં ઘણી વખત આવો
પાકું કર્યું છે.
પણ સુરજજીને પૂછવું પડશે, કેમ કે સુરજજીને કોક બીજું કોક ગમે છે, એમને બેનું કાવતરું છે એટલે હગું થતું નથી બીજે.
હા, એવું નહીં bhuvaji.
એટલે માતા ભાળે એટલે કોઈ ખોટું ના ભાળે. સુરજજી
પરેશજી પૂછો કે અમને તો હવે નાખી, પણ તમે તો પૂછો.
હા એટલે સુરેશજી શું જૂઠું બોલો? માતાજી તો કોઈ ખોટું ના બોલે.
એટલે ઓ છે તો ખરી પરિસ્થિતિ.
હા
એટલે હજી યાદ કરો કે તમે ચક સોગરે ખાધી હતી
ઓ કાઢી હતી bhuvaji.
તો પછી ત્યાંથી હગા બગા થાય તમારા બીજે.
એવું એમ?
કોઈ કુદા નહીં થાય, તમે આખી જિંદગી ઓઢાડ્યો તોય.
bhuvaji કોક કરો તો ખરી.
એના માટે વિધિ વિધિ કરો ને તમારે ધર્મા તો આપવું પડશે.
ઓય નાખવા તૈયાર છે.
તૈયાર છો ને?
ઓય
તો આ પોતાની બાધાલી છે ને મહેશજી, એ દાડા મેં આવવાના છે.
ઓય ઓય હા
એ દાડા તમે શો કરી આલ છે.
ચાલે.
ચાલે ને ચેરા દે
હા હો.
હા
આ સુરેશને થોડા સબકા બબકા સમજાવો.
અલ્યા પણ સુરતજી પણ આવું ને આવું તમે કરતા હેડો તો પેલો અમન તો ચોથી ખબર હોય આવી તમારી.
यही नहीं, अभी और सुनिए।
અરે બાબા કઈ ઉપર શું કરે તાર?
એટલે આ જમાનો ખરાબ છે, પણ તમારે ઇજ્જત રાખવી પડે મા બાપની. સુરાજી,
હવે એ તો ભૂલ થઈ ગઈ, હવે શું કરો?
આ જમાનામાં ફોજી ફોજીને પગ મેલવા પડશે.
હવે
આ ભૂલમાં ને ભૂલમાં તમે હજી સુધી હોટા રખડો રહો.
તરી વરાના થઈ રહ્યા.
થઈ જ રહ્યા ને?
અલ્યા પોતરી
ખરી નહીં એટલે હો હો વારે ઉધી વટા રખડવું પડે. આ સોગરનું ગાદી છે ને એટલે
જો આ માતાજી શું ક્યારે હોભળો.
ના ના હોભળાય નહીં તો હોભળો રાખ.
આ સોગન નું કામ કાઢું છે પરેશજી.
હોવે
આવું
તમારા મનમાં આ સોગનનું ગાધી એટલે પૂરી થઈ ગઈ, પણ પૂરી ના થાય સુરાજી. એમ સોગન નું ગાધેલા તો તો હજી જેટલા એમ રખડતા ફરે છે અને જેટલા પુરાવા છે મારી પાસે પાછા.
સારી વાત છે હો.
એટલે તમારે જે સોગન ગાધી છે ને એ જઈને સોગન છોડવા જવું પડશે સુરાજી.
હા હા એવું એમ?
ઓવે આ મોજેલી માતા બોલે ને હો સો ટકા બોલે પાછી.
ખમા ખમા.
પંચવાળો માતા હાશીરી છે ને હવે રજા લે છે.
હા તો માતાજી, જય માતાજી તારે.
જય માતાજી.
જય માતાજી.
એ પંચવાળાને રોમ રોમ.
એ રોમ રોમ.
હા હા
bhuvaji તો પરસેવો વળ્યો.
તાર તમે પોસમો દાડો ઓટો મારશો.
હા તો વધો નહીં હેડો, તાર પોસ ને દાડે આવ્યું પણ હો ફાઇનલ ચોઈસ હતા ના રહેતા બારી.
એટલે કીધું એટલે વાત થઈ પૂરી, આઈ જાવ.
bhuvaji મને કમ્પ્લીટ કરી આલવું પડશે હો.
એ હારું હેડો.
એટલે તમારે જ દાડે મેં આવશે ને એ દાડે જોઈને ચોખ્ખું કરી આલશે તમને કમ્પ્લીટ.
જે હોય મને માટાનો બધું કમ્પ્લીટ કરો ને મારું હગું થઈ જાય તોય.
તો તમારે થોડોક પોસમો દાડે તમારી વાત તરત બધી કોઈ કેવું નહીં, તારે ઉતવાલ છે મારે.
હા હા એવું છે, તમારે પાસે વિદેશમાં રહેવાનું છે ને?
હોય એટલે ને તારે ઉતવાલ છે વધારે.
સારું તો આ પોચ દાડા સુધી વાળા થા કોઈ થશે જ નહીં.
એટલે કોઈ ના થાય હવે તમે એને ચિંતા જ મેળ દો. હવે
હવે મહેશજી જે હોય ને પૂછી લેવાનું તમારે.
હા એટલે જ તારે કે આપણે હવે એમ કે પોચ દાડા સુધી પછી
એટલે પતરો થવા મળશે હવે તો.
એમ ને તો સારું સારું લ્યો.
હો તમારે દાદા ટેન્શન નહીં, દાડો નહીં પતરો થવા મળશે.
ના રાડો તોય રહ્યો પણ કોઈ થાવું ના જોવે.
તો તો હા
ના ના એ તો એટલે કીધું એટલે માતાનો બોલ પડી ગયો એટલે બળાવો કરી નાખ્યો.
ના ઈ તો રેડી અમે જોઈ લીધું ની તો.
રેડી.
તો પછી લો તારે રજા લે.
તો એ હારું હેડો.
હા
ભલે તારે બે હતા તમે હવે હો.
એ
હા લો bhuvaji,
એ હારું.
હા ભલે લો.
જય માતાજી.
એ આવતો bhuvaji તારે.
આવજો bhuvaji તાર.
એ રોમ રોમ.
એ રામ રામ.
એ હા
જો bhuvaji હું
એ હા
આવજો.
મેલતા આવું.
એમ એમ તો.
bhuvaji તાર રાવળીને દાદો હો હવે.
તમે તાર બે માં ડાયરી બદલમાં બેહાડો.
એ હારું.